રાજ્ય સરકારે કલેક્ટર અને આરોપીઓની ગેરકાયદેસર મિલકત અંગે report માંગ્યો છે. અલગ અલગ ટીમો દ્વારા મિલકત અંગે તપાસ શરૂ કરાઈ છે. મિલકતની વિગતનો report સરકારને મોકલવામાં આવશે. કલેક્ટર પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા છે. તમામ આરોપીઓ હાલ ઉમરા પોલીસ મથકમાં છે અને કોર્ટમાં રજૂ કરાશે. પથ્થરમારો કરનાર છ કિશોર આરોપીઓના માતા પિતાની અટકાયત કરવામાં આવી છે. સૈયદપુરામાં આજે સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. અત્યારે સૈયદપુરા પોલીસ ચોકીની આજુબાજુ જે દબાણ કરેલી મિલકતો છે તેને તાત્કાલિક અસરથી દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ થતાં સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો છે. સુરત મહાનગરપાલિકાની ટીમ બુલડોઝર લઈને પહોંચી ગઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઘટના સ્થળ પર હાજર રહીને કાર્યવાહી કરાવી રહ્યા છે. ગઈકાલે ગણપતિ મંડપમાં થયેલી ઘટના બાદ સ્થાનિક હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ઉશ્કેરાયેલા ટોળાએ સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવો કરી લીધો હતો અને બુલડોઝર ચલાવવાના નારા લગાવ્યા હતા. અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા કૃત્યને લઈને ભારે હોબાળો મચી ગયો હતો. આજે સવારથી જ વહીવટી તંત્ર દ્વારા દબાણ થયેલી મિલકતો પર કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. અસામાજિક તત્વો સામે ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે તેવી જ કાર્યવાહી સુરતમાં પણ થાય તેવી શક્યતા છે. પથ્થરમારો જ્યાંથી થયો હતો તે સ્થળ પર પણ પોલીસની નજર છે. હાલ દબાણ થયેલી મિલકતોને તોડી પાડવામાં આવી રહી છે. લારી ગલ્લા સહિતની દબાણ થયેલી મિલકતોને દૂર કરવામાં આવી રહી છે. પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, જેથી કરીને ફરીથી કોઈ તોફાન ન થાય.
સુરત મહાનગરપાલિકા પંદર દિવસ પહેલાં જ સેન્ટ્રલ ઝોનના બધા જ કોર્પોરેટરો, સુરત મહાનગરપાલિકાના mayor, standing chairman, deputy mayor, commissioner, ઉચ્ચ અધિકારીઓની સાથે એક મિટિંગ કરી હતી. એ વિસ્તારમાં ખૂબ જ દબાણો છે, તેને દૂર કરવા સ્થાનિક કોર્પોરેટરની માંગણી હતી. ત્યારે જ અમે પંદર દિવસ પહેલાં જ ઝોનલ ઓફિસરે ઝોનલ ચીફને ઇન્સ્ટ્રક્શન આપ્યું હતું કે આ વિસ્તારમાં જે જે દબાણ છે આવનાર સમયમાં દૂર કરવામાં આવે. તેના ભાગરૂપે આજથી આ મુવમેન્ટને ચાલુ કરવામાં આવી છે. તાત્કાલિક એક્શન લેવામાં નથી આવી. ચાર ઝોનની અમે મિટિંગ કરી હતી. વિવિધ ઝોનમાં પણ ગયા વીકથી કામ શરૂ થઈ ગયું છે. સેન્ટ્રલ ઝોને તેનું કામ આજથી શરૂ કર્યું છે. આવનાર સમયમાં તમામ ઝોનમાં જે પણ ગેરકાયદેસર દબાણ હશે તેને દૂર કરવાનું એક્શન પ્લાન સાથે મુહિમ છેડી છે.
સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા સૈયદપુરા પોલીસ ચોકીની આસપાસ જે દબાણ કરતી મિલકતો છે તેને દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આથી બંદોબસ્ત માટે સૂચના આપવામાં આવી હતી કે તે મુજબ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તેના માટે પણ તમામ સ્ટાફને હાજર કરી દેવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં કોઈપણ પ્રકારની ખલેલ ન પહોંચે અને અન્ય કોઈ તોફાન ન થાય તેના માટે ખાસ કાળજી લેવામાં આવી રહી છે.